હેલો મિત્રો, તો આજના સોના અને ચાંદીના તાજા ભાવ જાણી લો. સોના અને ચાંદીના તાજા ભાવ જાણવા માટે એચકે ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજનો ચાંદીનો ભાવ: 1 ગ્રામ ચાંદીનો ભાવ, 8 ગ્રામ ચાંદીનો ભાવ, 10 ગ્રામ ચાંદીનો ભાવ, 100 ગ્રામ ચાંદીનો ભાવ, 1 કિલો ચાંદીનો ભાવ આ મુજબ રહ્યો છે. તો મિત્રો, ગઈકાલનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો હતો. આજનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો છે. મિત્રો, 22 કેરેટ સોનાનો ભાવ જાણી લો. 1 ગ્રામ સોનાનો ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યો છે. તો મિત્રો, ગઈકાલનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો હતો. આજનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો છે. 24 કેરેટ સોનાનો ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યો છે. મિત્રો, ગઈકાલનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો હતો. આજનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો છે. તો મિત્રો, રોજ તાજા અને સાચા સમાચાર જાણવા માટે એચકે ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.